શરૂઆત કરીએ. સૌપ્રથમ પહેલાં આપણે લોટ બાંધીશું. લોટ આપણે ચાળવીને લીધો છે. આશરે બસોથી અઢીસો ગ્રામ લોટ છે. બસો ગ્રામ લોટ છે. એના અંદર આપણે નાખીશું અજમો. એના અજમાનો સ્વાદ મસ્ત લાગે છે. એને ક્રશ કરીને અજમો નાખીશું. બેથી ત્રણ ચમચી એમાં મોવણ નાખવાનું છે. મોવણ થોડું વધારે નાખવાનું છે, એનાથી ઓછી થાય. આવો મુઠ્ઠી પડતો લોટ બાંધવાનો. આ જુઓ, એમ લાડુ બની જાય, આમ મુઠ્ઠી ભરે ને એ રીતના લોટ બાંધવાનો, એટલે પૂરી મસ્ત પોચી થાય. લોટ બાંધવાની શરૂઆત કરીએ. તો જેમ જરૂર પડે ને તેમ લોટમાં પાણી નાખવાનું છે, કારણ કે વધારે પાણી પડશે ને તો મજા નહીં આવે, એટલે થોડો કઠણ લોટ બાંધવાનો છે. એમાં થોડું મીઠું નાખી દઈએ. થોડો કઠણ લોટ બાંધી એને ભીના કપડામાં મૂકી દેવાનો છે. પછી એક સામટું પાણી નથી નાખવાનું, નહીં તો ઢીલો થઈ જશે લોટ. જેમ જરૂર પડે તેમ લોટમાં પાણી રેડવાનું. હવે આ લોટ બાંધી દીધો છે, એને થોડી વાર દસ મિનિટ માટે આપણે એને રેસ આપીશું અને ભીના કપડામાં વીંટીને સરસ મૂકી દઈશું રૂમાલ બાંધી. ત્યાં લગીને આપણે બટાકાનો માવો તૈયાર કરી દઈશું. બટાકાને પહેલાં આપણે એને છૂંદો કરી લઈશું. એનો માવો બનાવવાનો છે. પછી બધા મસાલા નાખીશું એના અંદર. બટાકાનો કસ કરી લીધો છે. હવે એની અંદર મસાલા નાખીશું આપણે. જીરું નાખીશું, થોડી વલિયારી નાખીશું, પછી આમચૂર પાવડર નાખીશું થોડો સ્વાદ પ્રમાણે. પછી આદુ અને મરચાંની પેસ્ટ નાખીશું, થોડી હળદર નાખીશું સ્વાદ પ્રમાણે.
લાલ મરચું નાખીશું અને ગરમ મસાલો નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અને આ વટાણા છે એ બાફેલા છે, એ વટાણા નાખી દઈશું. અત્યારે મારી પાસે સૂકા વટાણા હતા એટલે એનો ઉપયોગ કર્યો છે. અને એમાં લીલા ધાણા કોથમીર નાખી દઈશું. આનો માવો બનાવી દઈશું આપણે. હવે કઢાઈમાં તેલ મૂકી આપણે એનો શેકી લઈશું. હવે એમાં જીરું નાખીશું, થોડું જીરું સાતળી લઈશું. એમાં આ જે ધાણા ક્રશ કરેલા ધાણા છે એ થોડા શેકી લઈશું અને થોડી વલિયારી શેકી લઈશું. અને મરચાં બે કાપેલા છે એને શેકી લઈશું. આ બરાબર આ મરચાં અને જીરું બધું શેકાઈ ગયું છે. હવે એના અંદર આપણે આ માવો નાખી દઈશું. માવો શેકાઈ ગયો છે. હવે એને થોડો ઠંડો પડવા દઈશું. ગેસ ઓફ કરી દઈશું. હવે તૈયાર થઈ ગયો છે. આપણે હવે એની પૂરી વણીશું. પૂરી વણી એનો મસાલો ભરીશું. બહુ પતલી નહીં, બહુ જાડી નહીં, મીડિયમ સાઈઝની આપણે પૂરી બનાવીશું. એનો માવો ભરીશું. એને વચ્ચેથી હવે કટ કરી લઈશું. રોટલી વણી લઈશું. પછી એની સાઈડ સાઈડ ઉપર બધે પાણી લગાવી લઈશું થોડું થોડું. પછી હવે ત્રિકોણ પાડી લઈશું આપણે.
દાબીને ભરી લેવાનું આખું સમોસું એ થઈ જાય પછી આ પાણીથી પાણીવાળો હાથ કરી અને એમ દબાઈ દેવાનું છે. આમ થોડો ઢાળવાળો રાખવાનો એટલે ખુલી ના જાય. અને આ પટ્ટી બધી એમ ચોંટાડી દેવાની છે પાણીવાળો હાથ કરીને. હલો ફ્રેન્ડ, જો બધા તૈયાર થઈ ગયા છે સમોસા. આપણે હવે તેલ મૂકી દીધું છે અને તેલ ગરમ થયું છે ને થોડું ચકાસી લઈએ. જુઓ, સમોસામાં બહુ વધારે પડતું ગરમ નહીં થવા દેવાનું, થોડું આછું તેલ થઈ જાય ને પછી સમોસા નાખી દેવાના. આપણે સમોસા સાથે જમવા નાસ્તામાં સમોસા સાથે ચટણી બનાવીશું. એ ચટણી પહેલાં બનાવવાની શરૂઆત કરીએ. એમાં આ પેકેટ છે ને સો ગ્રામનું આવે છે, દરેક દુકાન પર મળે છે. મીઠી ચટણી, સરસ ખાટી મીઠી ચટણી થાય છે. એમાં આ સો ગ્રામના પેકેટની અંદર ત્રણસો ગ્રામ ખાંડ નાખવાની હોય છે અને ચાર ગ્લાસ પાણી નાખવાનું હોય છે. આપણે જરૂર હોય એટલું જ બનાવવાની છે. આપણે છે ને અત્યારે બે ગ્લાસનું બનાવીશું ચટણી, એટલે પહેલાં શરૂઆતમાં આપણે બે ગ્લાસ પાણી નાખીશું અને દોઢસો ગ્રામ ખાંડ નાખીશું અને પચાસ ગ્રામ જેટલો મસાલો નાખીશું. ઠંડામાં જ એને મિક્સ કરી લેવાનું છે.
ગરમમાં રાખીશું ને તેની ગાંગડી થઈ જશે, એટલે આપણે થોડો ઠંડા પાણીમાં જ બનાવવાની છે એની ચટણી, પછી ઉકાળી લેવાની છે. થોડું નાખીશું, પાતળું નાખીશું અને થોડી વાર ઉકાળી લઈશું. હવે આમાં થોડું લાલ મરચું નાખીશું, સ્વાદ માટે સારું લાગે. હવે એની ચટણી થઈ જ ગઈ છે. એમાં ઠંડા પાણીમાં નાખી દઈએ તોય ચાલે મરચું, થોડું ઉકળ્યા પછી નાખે તો બી ચાલે. હવે આ ચટણી થઈ ગઈ છે તૈયાર, એને હવે ઠંડી કરવા મૂકી દઈશું અને ત્યાં લગીને આપણે સમોસા તૈયાર કરી લઈશું. એક બાજુ તેલ મૂક્યું છે, હવે એક બાજુ સમોસા વણી લઈશું. બરાબર સરસ મજાના થઈ ગયા છે સમોસા. અને તેલ નિતાળી કાઢી લઈશું. સરસ ક્રિસ્પી થઈ ગયા છે. આપણે બધા સમોસા એ રીતના તળી લઈશું. સમોસા તૈયાર થઈ ગયા છે. એમાં ખાટી મીઠી ચટણી બનાવી છે, એમાં શેર કરું છું. લાઈક કરો, ફોલો કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરજો.